મેલડી એવી છું, મારા મેલડીના તો ભગવાન મજા કીશું. લ્યો નેડાના વાસીયું દશરથ ભાળ્યું નતું, જોયું નહીં. અણધારી વાતું મોઢી મારો પુરાવો જવાન હાચો કે ખોટો બોલો. પણ મેલું આટલું ભાળી જઈશું. એ ચોય પરંપરા બોલ વખો ની રેવાનું સભા વાળો આવું મારા દેવના ભગવાન કીશું.
ધંધો મળે હારો, શાંતિ
મારા મેલડીના રંગ બોલતા હોય કે કાલે વ્યક્ત કરી અને હગત માતાનું જે હવા સીધી થાય એ.
મારી વેળાની, મારી સધી શિકોતર મેલડી આવો, મારી ભગવાના રાવણની, મારી મસરોની દેવી બોલો. માં ચોફેર ડણકા વગાડનારી, મારી વિશ્વાવાળોની મન હેતુ દેવી બોલો. મારી સધના વાદોની, મારી અમીર કુકુના વરણોના જ્યાં વેપા બોલો. મારી ઉગતા ભોરની મેલડી આઈ એ.
બાબરના લુદરિયું ભરત મેલડી આઈ છું. લ્યો મારા દેવના ભગવાન બોલતા હોય, મેલું હું તમારી મેલડી ધૂળતી હોઉં. પછી 12 મહિના 2 વરસ ભરત 3 વરસ બની દાર જાય તાર બે દિન ભેળા થાય આવો ને માતા ભરત મુ કમરુની કાળી નાગણી ધૂળતી હોઉં.
આવો આવો મારી મલકની મજાગરી આવો, મારી ઉગતા ભોરની એ મેલડી વેળાથી રો.
લે મારા મેલડીના ભગવાન બોલતા હશે. ઉડતા દોડતા ઉડતા દોડતા દવન ભાળી દઈશું નકુ તો ભરત મારું નામ મેલડી નો કેવરાય. સ્વભાવ વાળું હું કઉ છું ભાઈ, એ ભરત દશરથ આવું બનતું છે, પણ એ જવાનભાઈ મારા સધી મેલડીના ભગવાન એવું બોલે છે, હું તારે ખડોહણના રાવળની માતા એવું બોલું છું. હું કોઈડે વહાની મેલડી ધૂળતી છું ભાઈ. આ ભૂમિમાં સ્વભાવવાળું જ્યાં તારના વખો આયો બોલો ને. આજકાલ કરતા કરતા ભરત વરસ જતો રહ્યો. એ 12 મહિને 100 મહિને જવાન 2 વર્ષે સ્વભાવવાળું માણા પૂછાયો થઈ જતો રે. ભરત સમાજમાં પૂછાયો થાય, સારો મણો થાય એટલે લુદેરી જતો રે. 2 વર્ષ 1 12 મહિને ભરત આવું મારા દેવના ભગવાન કે છે. હું કઉ છું ભાઈ, પણ એ સ્વભાવવાળું જવાન મારું કીધેલું કોઈ દાડો હેઠું નહીં પડે.
આ વહુને બાંધવાનો થાય.
એક દાડો એવું બોલેલી છું આ ભૂમિમાં સભાવાળું આ ભરત બૈરું કાળા લુગડા પહેરીને ઓટો મારે છે. આ બૈરું આ ઘરથી આ ઘરે રખડે છે. લુગડિયું એનું ગળું બાજુથી ગાયું નહીં અને કોઈ ભોપે પાર પાડ્યું નહીં. ભરત દેરું આવ્યું છું.
આવજે મારી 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 આઠ દરવાજા ડોળી જગત ડોલાવનારી દુનિયા દશરથ ના પોગ એ યા પોગનારી મેલડી વળી છે.
આવી ગયા છે ભરત. હું અત્યારે સંઘના વાજાની માતા બોલતી છું ભાઈ. તો જો બીજાનું કહેતી નહીં, પણ બોલ તમારા ઘરનો વખો જો ના મટાડી નાખું તો મારું નામ શંકર માતા નથી. સ્વભાવ વાળું હું કહું છું તે પરંપરા તમારા વખામાં ભાગ કરીશ. આવું મારા મેલડીના ભગવાન કહે છે ભાઈ.
મેલડી જીની જીની નો પ્યોર દીવો જીના જીના રડાર ગોડીન તારા વર્તાયા ઇના ઇના તારા લોકાયા જીરા આવજે મારા કટોહણના રાવણની મારી મારી ભડવાના ગોદરા નારી કટોહણના એ પગ ફેરો કરનારી મેલડી વળજી હીરો.
જો સ્વભાવવાળો જવાન મારો ભગવાન વધાવો આલે તો કાલે આવું છું અને જેનો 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 ઘણું પડ્યું છે એ જવાન પાર પાડી આલે. આવું મારા દેવના ભગવાન કહે છે ભાઈ.
એ જો બોલી છું પાર.
મેલડી ઓભળના જીના જીના ગોડી માણસો મળતા હોય ના તાર જીવાડવાની હેલ સમા, પણ જીને જીને કોઈ દોમીઓ મળી જાય કે મારે તેરું જોવું છે, હું માનતો નથી માં. રાતના 12 વાગ્યા હોય અને કાળી નાગણી નો વિહનય નમાં જીના ભેદી બેહી જાય ન બોલજે માવો ભણ મારી.
જવાન ભાઈ, આવું મારા દેવના ભગવાન બોલતા હશે. મનસુખ, હું તમારી માતા બોલતી છું. મારા મેલડીના ભગવાન બોલતા હશે. મારો રોમ વધાવો આલે. જો હજી ભરત મારો ભગવાન વધાવો હાલતો હોય. જો કહું વધાવો હાલે, મારો ભગવાન જો બે શબ્દ કેવા હાલે.